બોટાદમાં લક્ષ્મીનારાયણ સોસાયટીમાં એક મહિનાથી રોડનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે, જેથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બોટાદ શહેરમાં ગઢડા રોડ ઉપર લક્ષ્મીનારાયણ સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં તંત્ર દ્વારા આરસીસી રોડ મંજૂર કર્યો હતો. ગત તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસથી આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ કરી હતી, તો તંત્ર દ્વારા રોડ બનાવવા માટે રસ્તો ખોદી નાખેલ તેમજ રસ્તા ઉપર કોન્ક્રીટ પાથરી અને કામગીરી શરૂ કરી હતી. તેવામાં અચાનક કોઈ કારણસર રોડ બનાવવાની કામગીરી બંધ કરી હતી, જેથી સોસાયટીના સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
મારું નામ મોન્ટુ છે, લક્ષ્મીનારાયણ ગઢડા રોડ.
હા, કયો વિસ્તાર છે? અ, સમસ્યા શું છે?
સમસ્યા રોડની છેલ્લા ત્રણ મહિનેથી છે. ખોદીને વયા ગયા, પાણા નાખી ગયા છે. હજી સુધીમાં કોઈ પણ જાતનો નિકાલ થતો નથી.
આના લીધે રજૂઆત કરેલી?
કલેક્ટરમાં ગયા હતા, નગરપાલિકામાં રજૂઆત કરી, પાંચ દિવસ પાંચ દિવસ કરે છે, પણ હજી સુધી કોઈ જવાબ આપતા નથી.
આગામી દિવસોમાં રોડ પૂરો નહીં થાય તો વિસ્તારના લોકો દ્વારા શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે, રોડ પૂરો નહીં થાય તો
હતું એમ નામ કરી દો.
હતું એમ નામ કરી દો અથવા કોર્પોરેશન અથવા કલેક્ટરમાં જઈને બેસશું. ટોટલી સોસાયટીના સભ્યો બધા કલેક્ટરમાં જઈને બેસશે.
તો શહેરના લક્ષ્મીનારાયણ સોસાયટીમાં તંત્ર દ્વારા આરસીસી રોડની કામગીરી છેલ્લા એક માસથી બંધ કરવામાં આવી છે. રોડ બનાવવા માટે રસ્તો ખોદી નાખ્યો છે તેમજ કોન્ક્રીટ પણ પાથરી દીધી છે, જેના કારણે સ્થાનિક રહીશોને મુશ્કેલીઓ પડી રહી છે. સ્થાનિક રહીશોને કોઈ કામથી બહાર જવા માટે બાઇક કે કારનો ઉપયોગ કરી શકાતો નથી, તેમજ હેન્ડીકેપ અને વૃદ્ધોને ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો રોજ નોકરી ઉપર જતા રહીશોને પણ પારાવાર પરેશાની ભોગવવી પડે છે.
પ્રીતિબેન વરાલિયા, લક્ષ્મીનારાયણ.
કયો વિસ્તાર છે? આ આ સમસ્યા શું છે?
આ રોડની સમસ્યા છે, અમારે પેરેલી છે, અહીંયા ઉંમરવાળા રહે છે. રોડ કરવો હોય તો કરી દે, ન કરવો હોય તો આ પાણા ઉપાડીને અમારે હતું એમનામ અમને કરી દો. આનો નિકાલ નહીં આવે તો અમે ઉપર જવા તૈયાર છીએ બધા.
રોડનું કામ ક્યારે ચાલુ કરવામાં આવ્યું છે?
રોડનું કામ થયું છવ્વીસ ત્રણ, દોઢ મહિનાથી આમ નામ છે.
આને લઈને તમે કોઈ રજૂઆત કરેલી છે ક્યાંય?
હા, બધે કરેલી છે.
ક્યાં ક્યાં કરેલી છે?
નગરપાલિકામાં આપેલી છે, ઉપર કલેક્ટરને આપેલી છે, પણ આનું કાંઈ નિકાલ આવતો નથી.
શું જવાબ આપે છે?
એ લોકો પાંચ દી પાંચ દિવસ કરે છે. હવે જે કરવું હોય એમને, ન કરવો હોય તો પછી અમને હતું એમ નામ કરી દો.
આગામી દિવસોમાં રોડ નહીં થાય તો તમારી શું માંગ છે?
તો અમે ઉપર જવા તૈયાર છીએ, અમે ઉપર જવા તૈયાર છીએ, ગાંધીનગર ઠેઠ જવા તૈયાર છીએ. અમારી આખી સોસાયટી હંપીને જઈશું, અમને કાંઈ ઓલું ભાડાની નથી પડી, પણ અમે હંપીને જઈશું ગાંધીનગર ઠેઠ. આ નહીં થાય તો અમે હેરાન થઈ છીએ, કારણ કે અમને પેરેલી છે એટલે.
આ સમસ્યાને લઈ સોસાયટીના સ્થાનિક રહીશોએ તંત્રને લેખિત રજૂઆત કરી હતી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક બંધ રોડની કામગીરી શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
લક્ષ્મીનારાયણ સોસાયટી, ગઢડા રોડ.
વિસ્તારની સમસ્યા શું છે?
એમાં રોડ બનાવવામાં એમને કર્યું ત્યારે અમે બધા ખુશ હતા, કામ કરે છે, બહુ સારું કામ કર્યું છે, અમે એમ આનંદ હતા. પણ એ જે છવ્વીસ ત્રણે પથ્થર નાખી ગયા, બોલાવવામાં આવ્યા હતા, જેસીબી આવ્યું હતું, ફોટા પાડ્યા, પેંડા વેચ્યા, પછી મહિનો દોઢ મહિના સુધી કોઈ દેખાયું નહીં. પછી જ્યારે દિવાણી સાહેબે પથ્થરને બધું એમને કર્યું ત્યારે આટલા પથ્થર નાખી ગયા, પછી પાછું આટલું અટકી ગયું. તો હવે અમારા પગના ઓપરેશન વાળા બે ત્રણ દાદા એવા છે વડીલો, આ બાળકો વાળા એની મમ્મીને કોઈ ચાલી ના શકે, તો હવે અમારે આ સહન કેવી રીતે થાય? તો કરવો હોય તો રોડ કરો, નહીં તો બધું ઉઠાઈને ને સળંગ પથ્થર વાળું ના કરો ને ધૂળ વાળું કરી દો.
ક્યાં રજૂઆત કરેલી આની?
અમને ઘણી રજૂઆત કરી છે, ત્રણ ચાર જગ્યાએ કરી છે.
ક્યાં ક્યાં કરેલી? શું જવાબ મળે છે?
બસ કે પાંચ દિવસમાં થઈ જશે, હવે ચાલુ કરી જ દઈશું કાલથી.
રોડ નથી તો કેવી રીતે તકલીફ પડે છે?
તકલીફ તો એટલી છે કે ચાલવાની, જે મારે દૂધવાળા જેવા આવે તો દૂધ લેવા પણ નથી જવાતું, એટલી જ તકલીફ. આ ક્રોસ થી આ ક્રોસ નથી થતું તો પછી બીજા સગા સંબંધીમાં કે બહાર જવાની ક્યાં અમારી વાત જ રહી.
વિસ્તારમાં લોકો કેટલા રહે છે?
વિસ્તારમાં લોકો ઘણા બધા રહે છે, લગભગ આ બાર પંદર મકાન આ ને બાર બાર મકાન આ ને બાર મકાન આ, એટલે લગભગ છત્રીસ મકાન તો થયા તમારે.
તમારી માંગ શું છે?
બસ અમને કાં રોડ સીધો કરો અને કાં તો બધું ઉઠાવીને તમે સાદો જે હતો એ રેતી માટી નાખીને તમે સરખો કરી નાખો, તો અમારે ચાલવામાં કે અમારા બાળકોને રમવામાં કે જવામાં અમને તકલીફ ના પડે.